ઝારોલા હાઈસ્કૂલમાં રાષ્ટ્રપિતાની સિત્યોતેરમી અને દાતાશ્રીના પિતાની વીસમી પુણ્યતિથિ ઉજવાઈ. દાતાશ્રી દ્વારા શાળાના બાલ મંદિરથી ધોરણ બારના આઠસો ચાલીસ બાળકોને મીઠાઈ તેમજ અભ્યાસ માટે નાણાકીય સહાય અપાઈ. સમાજમાં જો વ્યક્તિને જીવનનો ઉદ્દેશ ખબર પડી જાય અને જગતમાં માતા પિતાથી મોટું કોઈ નથી, એ જ આપના ભગવાન છે એ સમજાઈ જાય તો વ્યક્તિનું તો જીવન બદલાય છે, પણ તેની સાથે માતા પિતાના સારા સંસ્કાર થકી સમાજનું પણ કલ્યાણ થાય છે. આ વાત આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલા ખોબા જેટલા ગામ ઝારોલાના એનઆરઆઈ શ્રીઓએ સાચી પાડી છે. બે વર્ષ પહેલા ઝારોલા રત્ન એવોર્ડથી સન્માનિત થયેલા શ્રી શંભુભાઈ જસભાઈ પટેલ, કે જેઓનું બચપન ખૂબ ગરીબાઈમાં વીત્યું હતું. નાનપણથી હંમેશા માતા પિતાને સવારે પગે લાગીને પોતાના દિવસની શરૂઆત કરતા શ્રી શંભુભાઈના પિતાશ્રી જસભાઈ પરસોત્તમભાઈ પટેલ બીજાના ખેતરમાં મજૂરીએ જઈને સંતાનોને ભણાવતા હતા. તેઓ હંમેશા પોતાના સંતાનોને ખૂબ મહેનત કરી જીવનમાં આગળ વધવા અને સમાજનું કલ્યાણ કરવા જણાવતા હતા. નાનપણથી સાંભળેલી આ વાત તેમના પુત્ર શંભુભાઈના મનમાં ધોરણ દસમાં આવ્યા ત્યારે દ્રઢ બની ગઈ હતી અને તેઓએ નક્કી કર્યું કે હવે ગમે તે થાય ખૂબ મહેનત કરવી છે, ખૂબ ભણવું છે, ખૂબ કમાવું છે અને માતા પિતાનું નામ રોશન કરવું છે. તેમજ ફક્ત ઝારોલા નહીં પરંતુ પોતાનાથી શક્ય બને તેટલી મદદ બીજાને કરીને સમાજનો વિકાસ કરવો છે. આ સંકલ્પ સિદ્ધ કરવા તેઓએ ખૂબ મહેનત કરી, ભારતમાં સારો અભ્યાસ પૂર્ણ કરી વિદેશ ગમન કર્યું અને ત્યાં જઈને પણ ખૂબ મહેનત કરી સારું અર્થોપાર્જન કર્યું અને પછી એકવીસમી સદીની શરૂઆતથી આજ દિન સુધી માતા પિતાના નામે ઝારોલા તેમજ આસપાસના પંથકમાં ખૂબ જનકલ્યાણના કાર્યો કર્યા. ઝારોલા હાઈસ્કૂલમાં પ્રાથમિક વિભાગ શરૂ કરવા બે હજાર છમાં રૂપિયા અગિયાર લાખનું માતબર દાન આપી પિતાશ્રીના નામે શ્રી જસભાઈ પરસોત્તમભાઈ પટેલ મુખી વિદ્યા વિહાર શરૂ કરી. શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા, વડીલોની સેવા વગેરે જેવા અનેક ક્ષેત્રોમાં આર્થિક યોગદાન આપનાર શંભુભાઈ તથા તેમના ભાઈ શ્રી રાજુભાઈના પિતાશ્રી જસભાઈ પરસોત્તમભાઈ પટેલની ત્રીસ જાન્યુઆરીના રોજ વીસમી પુણ્યતિથિ તથા ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની સિત્યોતેરમી પુણ્યતિથિ ખૂબ જ લાગણીસભર માહોલમાં ઝારોલા હાઈસ્કૂલના પટાંગણમાં દાતા શ્રી રાજુભાઈ, મંડળના પૂર્વ મંત્રી શ્રી પ્રદીપભાઈ, સરપંચ શ્રી ધવલભાઈ, સાંજ સંસ્થાના ઉત્કૃષ્ટ સેવા બજાવતા શ્રી રિંકુભાઈ તેમજ અન્ય મહાનુભાવો, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવાઈ હતી. દાતાશ્રી દ્વારા શાળાના દરેક બાળકો માટે મીઠાઈની વ્યવસ્થા તથા દરેક બાળકોને ભણતર માટે આર્થિક સહાય પૂરી પડાઈ હતી. શાળાના પ્રાથમિક વિભાગના સુપરવાઇઝર શ્રીમતી પ્રિયાબેન પટેલે દાતા પરિવારના કાર્યોની સુવાસ અંગે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓ તથા શિક્ષક પરિવારે દાતાશ્રીના માતા પિતાને પ્રભુના ચરણોમાં સ્થાન મળે તેમજ તેમના પરિવારમાં ખૂબ સારું આરોગ્ય રહે, પરિવાર હંમેશા ખુશીભર્યું વાતાવરણ રહે, તેમના દ્વારા સમાજ ઉત્કર્ષના આવા સારા કાર્ય સતત થયા કરે અને તે માટે પ્રભુ તેમને પ્રેરણા, શક્તિ અને આર્થિક સમૃદ્ધિ આપે તે માટે અંતરની ઉર્મિથી પ્રભુને પ્રાર્થના કરી હતી.
સાંજ સંસ્થામાંથી પધારેલ રિંકુભાઈએ પણ દાતા પરિવાર શ્રીના સેવા કાર્યોની ઝાંખી કરાવી હતી. સમગ્ર શાળા પરિવાર વતી કેળવણી મંડળ ઝારોલા તથા આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે દાતા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે જણાવ્યું હતું કે ભૂતકાળમાં શ્રી શંભુભાઈનું ઝારોલા રત્ન એવોર્ડથી સન્માન થયું છે, પરંતુ તેમના સેવા કાર્યોની નોંધ કેન્દ્ર સરકારે લઈને તેમને ભારત રત્ન એવોર્ડ આપવો જોઈએ.